પચીસ નવસારી જિલ્લામાંથી આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા છસો જેટલા રામ ભક્તો અયોધ્યા જવા રવાના થયા. નવસારી લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ surat મહાનગરપાલિકાની ચાર વિધાનસભાઓના સાતસો છેતાળીસ જેટલા રામ ભક્તો અયોધ્યામાં શ્રી રામ ભગવાનના દર્શન કરશે. નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી. બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ સમગ્ર દેશમાંથી લાખો લોકો ભગવાન શ્રીરામના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લામાંથી નવસારી લોકસભા માટે ફાળવાયેલી આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં નવસારી અને બિલીમોરા રેલવે સ્ટેશન ઉપરથી છસો છ જેટલા રામ ભક્તો તથા surat મહાનગરની ચાર વિધાનસભામાં સમાવિષ્ટ સાતસો છેતાળીસ રામ ભક્તો આ ટ્રેન મારફતે અયોધ્યા જવા માટે રવાના થયા હતા. આ પ્રસંગે અયોધ્યા જનારા રામ ભક્તોને શુભેચ્છા આપવા માટે નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ C R Patil Navsari railway station ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, જલાલપુરના ધારાસભ્ય આર સી પટેલ, રેલવેના અધિકારીઓ ઉપરાંત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. તથા નવસારી લોકસભામાં સમાવિષ્ટ surat શહેરની ચાર વિધાનસભાઓના રામ ભક્તો surat ખાતે આવેલ ભેસ્તાન રેલવે સ્ટેશનથી જય શ્રી રામના નારા સાથે રવાના થયા હતા. ભેસ્તાન સ્ટેશન ખાતે રેલવેના પીએસસી કમિટીના સભ્ય શ્રી છોટુભાઈ પાટીલ, surat શહેરના મહામંત્રી શ્રીઓ શ્રી મુકેશભાઈ દલાલ, શ્રી કિશોરભાઈ બિંદલ, ડોક્ટર રવિન્દ્ર પાટીલ સાથે સંગઠનના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ તથા વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Viveksinh, Janadesh news, Surat.